નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વાગરા પીપલીયા નજીક માટી ભરેલ હાઈવા ડમ્પરના ચાલકે કાબુ ગુમાવ્યો. વાહન ચાલકોના જીવ પડીકે બંધાયા. સદનસીબે મોટી દુર્ઘટના ટળી. મારુતિ વાન સેન્ડવિચ બનતા સહેજ રહી ગઈ. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાના પીપલિયા ગામ નજીક એક મોટી દુર્ઘટના થતા અટકી ગઈ હતી. બનાવ અંગે સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે દેવરાજ લખેલો એક હાઈવા ડમ્પર ચાલક પોતાના કબજાનું માટી ભરેલ ડમ્પરની રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે હંકારી રહ્યો હતો. કોઈ અગમ્ય કારણોસર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર રોડની સાઈડમાં ખેતરમાં ખસી ગયો હતો. આ વેળાએ સામેથી આવતી મારુતિ વાનનો આબાદ બચાવ થયો હતો. ઘટના સમયે વાનમાં સવાર મુસાફરોના જીવે સમયે અદ્ધર થઈ ગયા હતા. તો આ ડમ્પર વાનમાં ભટકાઈ જાત તો વાન સહિત અંદર સવાર મુસાફરોની કલ્પના ન કરી શકાય તેવી હાલત થાત. જોકે ડમ્પર રોડની સાઈડમાં ઉતરી જતા સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. બેફામ દોડતા ડમ્પરો તેમજ ભૂમાફિયાઓ ઉપર આખરે લગામ ક્યારે? ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકાના કુલ 4 જીઆઈડીસીની મંજૂરી મળ્યા બાદ સેંકડો ઉદ્યોગો સ્થપાયા છે અને હજુ પણ અનેક ઉદ્યોગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેમાં ખાણ ખનીજ વિભાગ, વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર તપાસ કરે તો અનેક મોટા કૌભાંડો ઝડપાઈ શકે તેમ છે. ત્યારે તંત્ર દ્વારા આ બેફામ દોડતા ડમ્પરો સામે કાયદાનું કોરડું ઝીંકી કડક કાર્યવાહી કરે તેવું પંથકના જાગૃત નાગરિકો ઈચ્છી રહ્યા છે. નોંધનીય છે કે થોડા સમય પહેલા ગેરકાયદેસર માટી ખનન કરતા તેમજ ઓવરલોડ વાહન કરતા કેટલાક હાઈવે ડમ્પરની તંત્રએ ઝડપી પાડી દંડાત્મક કાર્યવાહી પણ કરી હતી. તેમ છતાં માફિયાઓ હમ નહીં સુધરેંગેની નીતિ સાર્થક કરવા લાગ્યા છે. ત્યારે ફરી તંત્ર દરોડા પાડી બેફામ બનેલા ખનીજ માફિયાઓને કાયદાનો પાઠ ભણાવે તે જરૂરી બન્યું છે. તુફાન એસબી ન્યૂઝ, વાગરા.